જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સત્યનારાયણ કથાનું શું મહત્ત્વ છે, સત્યનારાયણની કથાની પૂજા કેવી રીતે કરવી અને જો સત્યનારાયણની કથા ઘરે કરવાની હોય તો કઈ વાતનું ખાસ ધ્યાન રાખવું તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ તો સત્યનારાયણ ભગવાનની કથાનો ઉલ્લેખ સ્કંદ પુરાણના વિવાહખંડમાં કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ કથા કરે છે તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આ સાથે આ કથા અનેક રીતે તેની ઉપયોગિતા સાબિત કરે છે. ભગવાન સત્યનારાયણની કથામાંથી સમાજના તમામ વર્ગોને સત્યનું શિક્ષણ મળે છે. સમગ્ર ભારતમાં એવા અસંખ્ય લોકો છે જેઓ આ કથા પૂર્ણ ભક્તિ સાથે કરે છે અને કથાના નિયમોનું પણ પાલન કરે છે અને ઉપવાસ પણ કરે છે. તો ગુરુવારે પણ ભગવાન સત્યનારાયણની કથા કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન સત્યનારાયણની કથા ભગવાન વિષ્ણુના સત્ય સ્વરૂપની કથા છે. તો ખાસ કરીને પૂનમના દિવસે કથા કરવાનું વિશેષ મહત્વ છે. સમાજના કોઈ પણ વર્ગનો વ્યક્તિ સત્યને ભગવાન માનીને ભક્તિભાવથી આ વ્રત અને કથાનું શ્રવણ કરે તો એ મનવાંછિત ફળ અવશ્ય મળે છે. અને આ સાથે સત્યનારાયણ કથાનું શ્રવણ પણ સૌભાગ્યની વાત માનવામાં આવે છે. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે સત્યનારાયણ વ્રતની કથા કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં અથવા તો ઈચ્છાઓ પૂર્ણ થાય ત્યારે સાંભળવામાં આવે છે. તો શ્રી હરિ વિષ્ણુના નારાયણ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત રાખવાથી જીવનના તમામ દુઃખ અને ગરીબીનો નાશ થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ આવે છે.
આ કથાના બે મુખ્ય વિષયો છે, જેમાંથી એક છે સંકલ્પને ભૂલી જવો અને બીજો છે ભગવાન સત્યનારાયણના પ્રસાદનું અપમાન. સત્યનારાયણ વ્રત કથામાં જુદા જુદા અધ્યાયમાં નાની નાની વાર્તાઓ દ્વારા સત્યનું પાલન ન કરો તો કેવા પ્રકારની મુશ્કેલીઓ આવે છે તે જણાવવામાં આવ્યું છે. સત્યનારાયણ કથાનું મહત્વ એ છે કે સત્યને જ નારાયણ સ્વરૂપે પૂજવું એ સત્યનારાયણની ઉપાસના છે. તો તેનો અર્થ એવો પણ થાય છે કે જગતમાં હરિનારાયણ જ એકમાત્ર સત્ય છે, બાકી માયા છે. સત્યમાં જ સમગ્ર વિશ્વ સમાયેલું છે. સત્યના સહારે જ ભગવાન શિવ પૃથ્વીને ધારણ કરે છે. સમાજના કોઈ પણ વર્ગનો વ્યક્તિ સત્યને ભગવાન માનીને નિષ્ઠાપૂર્વક આ વ્રત કથા સાંભળે તો તેની ઈચ્છા પ્રમાણે ફળ મળે છે. તો સત્યનારાયણની પૌરાણિક નાની કથા જાણીએ તો પૌરાણિક કથા અનુસાર એક વખત ભગવાન શ્રી હરિ વિષ્ણુ શિવ સાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. તે સમયે નારદ ત્યાં આવ્યા. નારદને જોઈને ભગવાન વિષ્ણુએ તેમને પૂછ્યું, હે મહર્ષિ, તમારા આવવાનો હેતુ શું છે? ત્યારે નારદજીએ શ્રી હરિ વિષ્ણુને કહ્યું કે પ્રભુ, તમે જ પાલનહાર છો, તમે સર્વજ્ઞાતા છો. મને એવો સરળ અને નાનો ઉપાય જણાવો જેનાથી પૃથ્વીવાસીઓનું કલ્યાણ થઈ શકે. તેમની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવર્ષિ, જે વ્યક્તિ સાંસારિક સુખ ભોગવવા માંગે છે અને મૃત્યુ પછી સ્વર્ગમાં જવા માંગે છે તેને સત્યનારાયણની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન વિષ્ણુએ દેવઋષિ નારદને સત્યનારાયણ કથા વિશે સંપૂર્ણ માહિતી આપી. ભગવાન વિષ્ણુ દ્વારા કહેવામાં આવેલા વૃત્તાંતનું વર્ણન મુનિ વેદવ્યાસ દ્વારા સ્કંદ પુરાણમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શુકદેવ મુનિ દ્વારા ઋષિઓને આ વ્રત વિશે જણાવવામાં આવ્યું અને સત્યનારાયણ કથાનું વ્રત કરનારા તમામ લોકો, જેમ કે વૃદ્ધ લાકડા કાપનાર, શ્રીમંત શેઠ, ગોવાળ અને લીલાવતી અને કલાવતી સત્યનારાયણ કથાનો ભાગ બન્યા. તો ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાની સાથે સાથે એકસો આઠ વાર ઓમ શ્રી સત્યનારાયણ નમઃ મંત્રનો પણ જાપ કરવો જોઈએ. તો ચાલો જાણીએ કે સત્યનારાયણ ભગવાનની પૂજા કેવી રીતે કરવી.
તો આ પછી નારદજીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને વ્રતની રીત જણાવવા વિનંતી કરી. ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ કહ્યું, સત્યનારાયણ વ્રત કરવા માટે વ્યક્તિએ દિવસભર ઉપવાસ રાખવો જોઈએ. શ્રી સત્યનારાયણ વ્રતના ઉપાસકે સ્નાન કરવું અને સ્વચ્છ કપડાં પહેરવા, કપાળ પર તિલક લગાવવું અને શુભ સમયે પૂજા શરૂ કરવી. આ માટે પૂર્વ કે ઉત્તર તરફ મુખ રાખીને શુભ આસન પર ભગવાન સત્યનારાયણની પૂજા કરો. આ પછી સત્યનારાયણ વ્રત કથા વાંચો અથવા તો સાંભળો. તો સાંજે કોઈ મહાન વિદ્વાનને બોલાવીને સત્યનારાયણની કથા સાંભળવી. ભગવાનને ચરણામૃત, પાન, તલ, મૂલી, રોલી, કુમકુમ, ફળ, ફૂલ, પંચગવ્ય, સોપારી, દુર્વા વગેરે અર્પણ કરો અને તેનાથી સત્યનારાયણ દેવ પ્રસન્ન થાય છે. પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ વ્રતનું વિશેષ મહત્વ છે, કારણ કે પૂર્ણિમા એ સત્યનારાયણનો પ્રિય દિવસ છે. આ દિવસે ચંદ્ર પૂર્ણ કળા સાથે ઉગે છે અને પૂર્ણિમાને અર્ઘ્ય ચઢાવવાથી તો વ્યક્તિના જીવનમાં સ્થૂળતા આવે છે. પૂર્ણિમાના ચંદ્રને જળથી અર્ઘ્ય ચઢાવવું જોઈએ. ઘરના વાતાવરણને શુદ્ધ કર્યા પછી કળશ રાખવો અને ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા તો સત્યનારાયણના ફોટાની પૂજા કરો. પરિવારના સભ્યોને ભેગા કરો અને ભજન, કીર્તન અને આરતી વગેરે કરો. બધાની સાથે મળીને પ્રસાદ લો અને પછી ચંદ્રને અર્ઘ્ય ચઢાવો. તો મૃત્યુલોકમાં ભગવાન સત્યનારાયણની કૃપા મેળવવાનો આ સરળ માર્ગ છે. આ સાથે ઓમ શ્રી સત્યનારાયણ નમઃના એકસો આઠ વાર જાપ પણ કરવું જોઈએ. ચાલો જાણીએ કે જો સત્યનારાયણ કથાનું આયોજન કરતા પહેલાં કઈ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ચાલો જાણીએ. તો ઘરે સુખ અને શાંતિ મેળવવા માટે સત્યનારાયણની પૂજાનું ખાસ મહત્વ છે. દરેક લોકોના જીવનમાં કોઈને કોઈ પરેશાની હોય છે અને જીવનમાં સતત આવતી સમસ્યા પાછળ ઘણા કારણો હોય છે, જેમ કે ખરાબ ભાગ્ય, ઘરમાં વાસ્તુ દોષ, નકારાત્મક ઉર્જા, દુષ્ટ શક્તિઓનો પ્રભાવ અને બીજું પણ ઘણું બધું. આ તમામથી છુટકારો પ્રાપ્ત કરવાની સૌની મહેચ્છા હોય છે, કારણ કે અંતે તો દરેકને સુખની જ શોધ હોય છે.
પણ સવાલ તો એ છે કે આ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તો કેવી રીતે? તમે પણ ઘરે સત્યનારાયણની કથા કરાવતા જ હશો, પણ કેટલાક લોકો સત્યનારાયણની કથા કરાવી પણ હશે, પરંતુ કથામાં અમુક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ચાલો જાણીએ કે ભગવાન સત્યનારાયણની પૂજા કે કથા કરતા સમયે કઈ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો ઘરમાં સત્યનારાયણ પ્રભુની કથા કરાવી એટલે કે ભગવાન સત્યનારાયણને નિમંત્રણ આપવું. હવે જો પ્રભુને ઘરમાં આમંત્રિત કરો છો તો ઘર પણ સ્વચ્છ જોઈએ ને? એટલે કે જ્યારે પણ તમે તમારા ઘરમાં કથાનું આયોજન કરતા હોવ ત્યારે આખા ઘરને સારી રીતે સ્વચ્છ કરવું જોઈએ. એટલે કે ઘરના દરેક ભાગમાં ધૂળ કે માટી રહી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કથા પૂર્વે ઘર સ્વચ્છ પણ હોવું જોઈએ અને શુદ્ધ પણ હોવું જોઈએ. ઘરની શુદ્ધતા માટે કથા કરતા પૂર્વે ઘરને ગંગાજળથી યોગ્ય રીતે પવિત્ર કરો. પોતાના ઘરના એક એક ખૂણાના તમામ ભાગ પર ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ગંગાજળના છંટકાવથી ઘરમાં હકારાત્મક શક્તિનો સંચાર થાય છે અને કથા માટે એક ઉત્તમ વાતાવરણનું નિર્માણ પણ થાય છે. સત્યનારાયણ ભગવાનની પ્રતિમાની દિશા પણ આપના જીવન પર ખૂબ જ પ્રભાવ પાડે છે. ઘરની પૂર્વ દિશામાં સત્યનારાયણ ભગવાનની પ્રતિમા સ્થાપિત કરવી જોઈએ, કારણ કે પૂર્વ દિશા સૂર્યદેવની દિશા કહેવાય છે. આ દિશામાં સૂર્યની પહેલી કિરણ પડે છે. સૂર્યની પહેલી કિરણ અપાર સકારાત્મક ઉર્જાથી ભરેલી હોય છે. તેથી આ સ્થાન પર સત્યનારાયણ કથા કરવાથી ભગવાન જલ્દી તમારા ઘરે પ્રવેશ કરે છે. તેમજ કથામાં આવેલા દરેક લોકો પર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ પણ પડે છે. સત્યનારાયણ કથા ભૂલથી પણ દક્ષિણ દિશામાં ન કરવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ દિશામાં ઘરમાં સૌથી વધુ નેગેટિવ એનર્જી હોય છે, તેથી આપણને પૂજાનું ફળ નથી મળતું. એવું કહેવાય છે કે કથા દરમિયાન ક્યારે પણ મોટા અવાજે ન બોલવું જોઈએ અને ઘરના તમામ લોકોએ શાંતિ રાખવી જોઈએ. આપણી પરંપરા અતિથિ દેવો ભવની છે. કથા દરમિયાન હાજરી આપનારા તમામ વ્યક્તિને પ્રભુ સત્યનારાયણનો પ્રસાદ મળે તે ખૂબ જ જરૂરી છે. સત્યનારાયણની કથામાં પ્રભુ સત્યનારાયણના પ્રસાદનું ખૂબ જ મહત્વ છે.
ખાસ યાદ રહે કે આપના ઘરે આવેલ કોઈ પણ વ્યક્તિ પ્રસાદ વગર પરત ન કરે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ભગવાન સત્યનારાયણના કથાનું આયોજન થાય છે ત્યાંથી નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને હંમેશા ઘરમાં સકારાત્મક ઉર્જા સ્થિર થાય છે. એવું કહેવામાં આવે છે કે વર્ષમાં બે વાર જો ઘરમાં કથાનું આયોજન કરવામાં આવે તો પરિવારના લોકોનું ભવિષ્ય પણ ઉજ્જવળ થાય છે. સત્યનારાયણની કથા દ્વારા ઘરમાંથી વાસ્તુ દોષ પણ દૂર થઈ જાય છે. પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ સ્થિર થાય છે અને ઘરના તમામ લોકોને યશ અને કીર્તિની પણ પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.